મોરબીના સનાળા રોડ ઉપર જીઆઈડીસીની સામે આવેલ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે રોજગાર આપો ન્યાય આપો યોજાનાર કાર્યક્રમ અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં પત્રકારોને આગામી સમયમાં યોજાનાર આ કાર્યક્રમ વિશે માહિતી આપવામાં આવી હતી. મોરબીના સનાળા રોડ ઉપર જીઆઈડીસીને સામાન્ય ભાગે આવેલ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા યુવા કોંગ્રેસ દ્વારા જે આગામી સમયમાં કાર્યક્રમ યોજાવાનો છે કે જેનું નામ રોજગાર આપો ન્યાય આપો કાર્યક્રમ છે, તેના લોન્ચિંગ માટે અને તેના માટે જે ફોર્મ જાહેર કરાય છે તે ફોર્મના લોન્ચિંગ માટે કાર્યક્રમ યોજાવાનો છે અને તેની માહિતી આપવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબી જિલ્લાની ત્રણેય વિધાનસભાની સીટમાં યુવાનોને થઈ રહેલા અન્યાય અને સરકારની અણઘડ સિસ્ટમમાં યુવાનોના ઊભા રહેલા પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષના યુવાનો દ્વારા યુવા ન્યાય યાત્રા કાઢવામાં આવશે અને આ ન્યાય યાત્રામાં રોજગાર આપો ન્યાય આપોની માંગ કરવામાં આવશે તેમ મોરબી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં માહિતી આપતા જિલ્લા યુવા કોંગ્રેસના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ તકે કચ્છ લોકસભાના પ્રભારી યુવક કોંગ્રેસના અગ્રણી પુષ્પરાજસિંહ જાડેજા, મોરબી જિલ્લા યુવા કોંગ્રેસના પ્રમુખ અલ્પેશભાઈ કોઠિયા, મોરબી માળિયા મિયાણા યુવા કોંગ્રેસના પ્રમુખ સંદીપભાઈ કાલરિયા, મહામંત્રી ગુજરાત એનએસયુઆઈ કુલદીપસિંહ જાડેજા વગેરે હાજર રહ્યા હતા.
આગામી દિવસોમાં ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ દ્વારા રોજગાર આપો ન્યાય આપો એક કેમ્પેન શરૂ થયું છે. અન્વયે આજે મોરબી જિલ્લા યુવા કોંગ્રેસ કમિટી દ્વારા આ કેમ્પેનની શરૂઆત કરવામાં આવી છે. આ ફોર્મનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. ત્યારે છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના સકંજાની અંદર યુવાનો પોતાની નોકરી નથી મેળવી શકતા. યુવાનો પરીક્ષા દેવા જાય છે તો એમના પેપર ફૂટી જાય છે અને યુવાનોને જે બેકારીનો જે રેશિયો છે એ ખૂબ ઊંચો જતો રહ્યો છે. ત્યારે આ ગુજરાતની અંદર તમામ યુવાનોને આગામી દિવસોમાં કોંગ્રેસ પક્ષ સાથે જોડાવા માટે, ભારત જોડો ન્યાય યાત્રાની અંદર જોડાવા માટે અને કોંગ્રેસ પક્ષની એક જવાબદાર સૈનિક બનવા માટે તમામ યુવાનોને જોડવા માટે આ એક કેમ્પેનની શરૂઆત કરવામાં આવી છે.
આમાં શું કરવાના છો તમે, કઈ રીતે જોડશો એને?
આમાં મોરબી જિલ્લાની ત્રણેય વિધાનસભાની અંદર જેટલા પણ બેરોજગાર લોકો છે, ગામ, શહેર, વોર્ડ વાઇઝ અમારા કાઉન્સિલરના ઉમેદવારો હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો હોય, એ તમામને સાથે રાખીને પોતપોતાના વિસ્તારની અંદર જેટલા પણ બેરોજગાર યુવાનો એક વૈચારિક રીતના જોડાઈ શકે એવા તમામ યુવાનોને અમે જોડીશું.